સદગુરુ મહારાજની જય. પૂછો, કોઈ તમારો પ્રશ્ન હોય તો પૂછો તમ તાર.
હે પોતા મહારાજ.
હા.
આ કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર.
હા.
સમજ્યા? એ છોડવા પ્રયત્ન કરી પણ છૂટતું નથી.
બરોબર.
એની માટે તમે અમને કંઈક માર્ગદર્શન આપો.
હવે જો કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર એ બધો આ ઘાટની હારે છે, બરોબર?
હા હા.
હવે ઘાટ એ તમે નથી, ઘાટ એ તમે નથી, તો પછી આવડા રીશે ક્યાં?
હા હા.
રામાપીરે કીધું કે આત્માને ઓળખ્યા પછી દેહ ભાવ મટાડો.
હા. હા.
તો દેહ ભાવ એટલે આપણો ઘાટ જે રહ્યો એ.
હા.
હવે એ આ બધું આ ઘાટે છે, બરોબર? કામ, ક્રોધ, લોભ, મોહ, પછી હવે આ ઘાટ જ ન રહે તો ઓલા રે ક્યાં?
હા. તો એ નો રે.
છટકા જ નહીં રેઢા રેઢા.
તો એ વયા થાય.
એટલે આ જ્ઞાન સમજવાની વાત જ આપણને એ મુખ્ય છે કે જો નામ, રૂપ, ગુણ એ ઘાટ આરે છે.
હા, એ કાઢે.
ઘાટ આરે છે ને. હવે ઘાટ નો હોય તો છૂટે જાય કે નહીં? છૂટે જાય કે નહીં? એટલે એમ આપણે આ સમજીને મૂકવાનું, બરોબર ને? આ મનથી મુકાઈ જાય. આ મન છે ને, ત્યાં સુધી આ બધું રહેવાનું, પણ મને આ ઘાટ છે તઈ રહે ને ક્યાં રહે મન?
હા, મન ઘાટ છે તે.
હા, આપણો દેહ છે એટલે આ બધું છે. દેહ ને હું માનીને બેઠા, પણ દેહ એ તો આપણે નથી, એ તો આપણે સમજણમાં આવ્યું ને કે આ દેહ એ હું નથી.
હા, એ સમજણમાં એ જ્ઞાન લીધા પછી સમજણમાં આવ્યું.
સમજણમાં આવ્યું કે નહીં?
એટલું આવ્યું.
સમજણમાં આવ્યું તો પછી હવે આવડા રીશે ક્યાં બિચારા?
એ નો રહે ને પછી હવે.
પછી એ કઈ ન રહે. અને આ ત્રણ ગુણ, હા, જો કામ કયો ને, કામ કયો તો રજો ગુણ.
હા.
કામથી ઉત્પન્ન થાય એટલે એ રજો ગુણ કીધો, એના બ્રહ્માજી કીધા.
હા, બ્રહ્માજી.
પછી લોભ જે રહ્યો ને, લોભ છે ને એ સત્વ ગુણ છે કે લાલન પાલન કરે તો કંઈક ભેગું કરે, લોભ હોય તો જ ભેગું થાય ને.
હા.
લાલન પાલન કરવા હાટો કે મારા છોકરા હાટો, એ આપણે લોભ રાખીને ભેગું કરવી, બરોબર ને?
હા હા.
ઉધાર નાખ્યું તો ભેગું થાય ને લાલન પાલન ન થાય. એટલે લોભને સત્વ ગુણ કીધો છે. પછી એ ક્રોધ આવે, ક્રોધ છે એ તમો ગુણ છે. તો એ તમો ગુણ એ આપણામાં છે જ, તે ક્રોધ આવે તે માનવાનું તમો ગુણ ચાલુ થઈ ગયો.
ચાલુ થઈ ગયો. હા હા.
પણ આ બધા દેહ છે એટલે જ છે. આ આખું વિશ્વનું સંચાલન આ ત્રણ ગુણ જ કરે છે.
હા.
એટલે કીધું કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણથી સૃષ્ટિ હાલે છે કે, પણ એ આ આપણામાં રહ્યા એ કામ, લોભ અને ક્રોધ.
હા, બરોબર. હા. અમે તો ઓલા સમજી હતી.
ના ના, એ કઈ નથી.
અમે તો ઓલા સમજી હતી.
એવા કોઈ વ્યક્તિ છે જ નહીં, ક્યારેય બન્યાય નથી.
અમે તો હા હા
પણ એ બધું આઈ નાય છે, ઘીરે લાવો એટલે બધું સમજાઈ જાય, બરોબર?
બરોબર.
તો હવે આપણે આ વસ્તુ એ આપણો દેહ છે ત્યાં સુધી આ બધું રહેવાનું, પણ પછી દેહ જ નહીં રહેતો તો આ રહેશે ક્યાં?
હા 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 હા, એ તો પછી ક્યાંય રહે જ નહીં ને.
રેઠા જ નીકળે છે. આપણે કેમ મૂકાતા નહીં, પણ મૂકવા જા, આ જીવ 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 છૂટવાનો ઉદ્યમ કરે ને એમ બંધાતો
હા
મમણો બંધાય.
જાય. આપણે એમ થાય કે માયા છૂટવું, પણ સામે આપણે બંધાતા જાય, છૂટવું ત્યાં સુધી બંધાતા જવાના છીએ.
હા હા
તો આપણે બંધાતા જઈશું તો આ આપણને કોઈ દી સમજણ થવાની નથી.
હા હા
પણ તમે જ નથી તો પછી આ રીશે ક્યાં આવડા?
હા, એ બરોબર છે. હા, આપણે જ મટી જવાનું.
એટલે આને વાત કરી ને આપણે કબીર સાહેબે
મટવા.
હા
કે સોનલા દુનિયા આપ મુવા ડૂબ ગઈ દુનિયા, તું સો એટલે આ બધું છે, તું નથી કાંઈ નથી.
હા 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 હા, કાંઈ નહીં, કાંઈ નહીં.
એટલે બોલો, સમજાય કે ન વાત?
હા હા, સમજાય સમજાય.
આ સમજાય તો પછી આપાપણું મૂકવાની વાત કરી સંતોએ
સમજાય સમજાય.
હા હા
કે આપો રે ત્યાગી જોયો રે જાગી, હવે ઘટમાં જોઈતું લાગી.
હા
આ જોઈતી અખંડ જોઈત આને કીધી કે આ જોત કોઈ દી ઓલાય એવી જ નહીં,
હા હા
હા હા.
ક્યારેય ન ઓલાય.
હા, નો બોલે.
અને એને એ ચેતન તત્વ કહી દીધું કે આ કોઈ દી ઓલાવાની નથી આ. એટલે એ અખંડ દીવો, આ દિલ દરિયામાં અખંડ દીવો દેખ્યા વિના મારો મન ડોલે, જાતિના ભર્યા બહુ બહુ ભટકે, ગુરુ વિના તાળા કોણ ખોલે?
હા
કોણ ખોલે આ તાળું?
હા.
કોણ ખોલે?
આ આપણે પાસે જ હતું, પણ આ ગુરુ વિના કોણ ખોલે?
હમ. કોણ ખોલે? હતું પોતાની જ પાસે.
એટલે ગુરુગમ વિના આ સમજાય એવું નથી. ગુરુગમ વિના વાણી એકય નો આપણને સમજાય.
હા હા,
એ બોલતા હોય પણ એ સંતોની વાણી સમજાય નહીં.
સમજાય નહીં.
સમજાય નહીં. અને આ આપણને મળે નહીં ને, એ તો ન્યા ઈ પદે ન્યા પૂગવું પડે તઈ મળે છે.
નથી કહેતા. હા હા, પણ એ આ જ પદ, આ જ પદ, આ સિવાય કાંઈ નહીં.
આ થોડી આ પદ.
નહીં.
હવે આથી તમારે આ જ્ઞાન લીધું, હવે આમાંથી તમારા મનને તમારે સમજાવવાનું છે,
હા,
હા હા
બીજો કોઈ સમજાવ નહીં. હવે તમારા ગુરુ તમે
એ તો હાલીને હાલવું.
હા, પોતાને જ થવું પડે, પોતાનો ગુરુ.
પોતાને, આનો પોતાના મનને પોતાને સમજાવવું જોઈએ.
એને અનુભવમાં મળે આવવા.
હા
આ તરત અનુભવમાં આવશે.
હા.
એટલે આપણે આ પોતાના મનને પોતાને જ સમજાવવાનું છે, બીજો સમજાવી ન દે. અને બીજો છે જ નહીં.
નહીં. કોણ સમજાવે?
આ જ્ઞાનમાં હવે બીજો કોઈ લાગ્યો તમને?
નહીં.
ન
એક જ છે, બીજો કોઈ છે નહીં.
હમ.
બીજો ભાવે બીતો ફરે, એમાં તને કોણ ઉગારે?
હમ
કે જો બીજો દેખાય છે બીક રહેવાની.
હમ.
બીક રહેવાય. હા
તો આ ભગવાન એ બધા હથિયારધારી હતા, એને યુદ્ધ ઘણા કર્યા, તો પછી એના બીજો દેખાણો હોય ને, તો આપણે ક્યારે કૃષ્ણને અર્જુનને આ જ્ઞાન દીધું તો અર્જુનને આ મોટા મોટા યુદ્ધ ખેલાયા અને હથિયાર મૂકી દીધા તોય ઉપડાયા, કૃષ્ણ એ તો ઉપડાયા.
હા હા.
હા
તો એને બીજા પણ બીજો દેખાણો હોય તો ઉપાડ્યા હોય.
એને ઉપડાવ્યા. હા.
આમાં સમજાવો અર્જુનને કે જોઈ લે, આ બધું મારું સ્વરૂપ છે, આ બધા મરેલા જ છે. પણ મરેલા હોય શું લેવા અને બિચારા હથિયાર ઉપડાયા.
હા.
અને ગોતર હત્યા લાગી, ગોતર હત્યા લાગી એટલે હિમાલયમાં હાથ ગાળવા જવું જોઈએ, બરોબર ને?
હા. હા.
ગોતર હત્યા કરી.
હા, ગૌતર.
એ હા, એમાં ભાઈઓ કાકા દાદા ભાઈઓ હતા બધા.
હા હા.
હગા કાકા તેના ભાઈ.
હા, અને પછી એ કૌરવ કુળનો વિનાશ કર્યો.
હા, કૌરવ.
પછી ગાંધારીએ કીધું કૃષ્ણને કે હું તારા આ યુદ્ધ નતું રોકાય એવું તો રોકી એક એમ હતો, પણ તને છે ને ખેદ હતો કે આ ધર્મ કરે છે, અધર્મીનો નાશ કરવો છે, પણ ભલે તે મારા કૌરવ કુળનો નાશ કર્યો, પણ આ રીતે તારું જાદવ કુળનો નાશ થાય છે.
હા. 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 હા.
અને તેથી કૃષ્ણ ભગવાને શિર માથે આ શિર એ હરાપ લઈ લીધો.
હા.
અને પછી કીધું કે હવે પાંડવન કે કળયુગ આવી ગયો છે, હવે હું મારા સ્વધામમાં જાઉં છું અને તો આ ગોપીઓને મૂકી આય.
હા. હા.
હવે એ અર્જુન ગોપીઓને મૂકવા જાય છે, એમાં વસાવાએ કાબાએ લૂંટી લીધો.
હા. હા. હા.
આપણે સાખી આવે છે ને, સમય સમય બળવાન
હા. હા.
નહીં પુરુષ ભગવાન લૂંટ્યો એ બાણ
નહીં પુરુષ બળવાન, કાબે અર્જુન લૂંટ્યો ને એ ધનુષ ને એ બાણ. હવે એ બાણથી શેસ્તર બાણ થતા આખો કૌરવ કુળનો નાશ કર્યો, તો એ કાબાએ લૂંટી લીધો.
હા. હા.
હા, એટલો બળવાન હતો તોય.
એટલો બળવાન હતો તો એ લૂંટી લીધો હતો.
કાળ નો રે ને.
એટલે કાળ કોઈને મૂકતું નથી, કોઈ ન મૂકે, કોઈ ન મૂકે.
નથી. કોઈ ન મૂકે.
ભગવાન જેવા રામ જેવાને નથી મૂક્યા તે આપણે કઈ બુદ્ધિના, એમ હું કહું છું.
તો આપણે તો
એટલે જન્મે એ મરે છે, પણ જે સદગુરુના શરણે મરી ગયો ને પછી એને મરવાની બીક હોય નહીં.
હા. હા.
હમ
ન હોય.
એ મરી ગયો છે ને એ મરીને જીવે છે.
હા, મરીને જીવે છે,
હમ.
લ્યો, એટલે મરેલના મારી એક નહીં કોઈ, આવી આપણા સંતોએ વાણી કીધી છે.
એને ખબર પડી ગઈ.
પછી મરેલના કોણ મારી શકે?
કોણ મારી શકે?
એટલે એમ જેવા આવા ખરા મરજીવા થઈ ગયા છે ને, એના જ આ જ્ઞાન સાંપડ્યું છે, એના જ અનુભવ થયો છે.
હા હા, એ હા, એને જ અનુભવ.
બાકી જે બિન ફરતો હોય ને એના કાંઈ અનુભવ એને નથી.
હા, બીક બીક છે એના નથી.
નથી.
મરજીવા.
મરજીવા મોજો માણે, મરજીવા જ મોજો માણે.
મરજીવા મોજું માણે એમ કે છે, વાણીમાં એવું આવે છે.
એ એક આપણે વાણી છે આવડે આ અનુભવી આવો અનુભવ કરવા,
હા. હા.
હા.
ભૂલેલાને કે રસ્તે લાવો અનુભવ કરવા.
હા.
અગમ દેશમાં હંસો ફરતો, સારો મોતી કેરો સતો, ઓમ સોહમ કે ભજન કરતો, અનુભવ કરવા. ઓમ સોહમ શું છે એનો અનુભવ કરતો કે, બરોબર ને? હા. પછી કે કંઠ વિના ભજન ગાતો, અનુભવ કરવો એને કંઠ ન જોવે, એને ગાવું ન જોવે, એ તો પોતાના અંતર આત્મામાં એ અનુભવ જ કરી રાખે. એટલે કે કંઠ વિના ભજન ગાતો, દ્વાર ખોલી ભીતર જાતો, દસમો દ્વાર ખોલી ભીતર જાતો, એ બંધ હતો, એ ગુરુ મહારાજે ખોલી દીધો. એ જે આ જ્ઞાન આપ્યું ને એ દસમો દ્વાર ખુલી ગયો. એટલે કીધું કે કંઠ વિના ભજન ગાતો, દ્વાર ખોલી ભીતર જાતો, જાતા જાતા ગુમ થતો, ગુમ થતા અનુભવ. હવે ગુમ થઈ ગયો, આ ઘાટ હતો એ મટી ગયો, જે હું ઘાટ ધારીને બેઠો હતો ને એ મટી ગયો, ગુમ થઈ ગયો.
મટી ગયો, ઘાટે મટી ગયો.
પછી કે ગુમ થતા ઘર જોયું. જ્યારે ગુમ થાય ને ત્યારે આ ઘરની ખબર પડે. ગુમ થતા ઘર જોયું, જોયા પછી ખોટું ખોયું, પછી ખોટું ખોયું. આ બધું ખોટું અંધશ્રદ્ધા હતી ને એ ખોટું ખોયું બધું. રૂપમાં અરૂપ જોયું, જે રૂપ હતું ને એ અરૂપ થઈ ગયું, રૂપ ન રહ્યું. એ આ ઘાટ આરે બધું હતું, ઘાટ મટી ગયો તો રૂપ કાંઈ ન રહ્યું. રૂપમાં અરૂપ જોયું, અનુભવ કરવા કે. પછી કે વાણી વિના શબ્દ છૂટે, શબ્દ વિના ધારા તૂટે, અને ધારા તૂટે કે આયુષ ખૂટે. ધારા તૂટે જાય, આયુષ ખૂટે જાય, બરોબર? તો આયુષ ખૂટે જાય, તો આયુષ કે ખૂટે જાય. પછી કીધું કે નાદબુંદનો યોગ કેવો બતાવો ને સંતો દેવો, કહો એનો ભેદ કેવો, અનુભવ કરવા. આ બધો સંસાર છે ને નાદબુંદનો જ છે, નાદબુંદનો જ છે. એ અનુભવ આપણને થઈ ગયો, બરોબર ને? કે નાદબુંદનો એટલે આ બીજનો.
નાદબુંદનો છે આ વિસ્તાર.
હવે આ આપણે જ્ઞાન જોઈએ નિજ જ્ઞાન,
નિજ જ્ઞાન નાદબુંદનો છે આ વિસ્તાર.
આ વિસ્તાર બધો નાદબુંદનો. પછી કે દાસની આ સાદી વાણી, આ દાસે સાદી વાણી તમને કીધી. દાસની આ સાદી વાણી ગુરુગમથી લેજો જાણી, મુવા પછી કે મોજું માણી અનુભવ કરવા. આ સંતોની વાણી છે. એટલે જેમ છે એમ સમજાય કે નહીં? એ વાણી નો સમજાય, આ વાણી હા, કાંઈ ન ઘટે, એટલે આવી સંતોની વાણી સમજાય આપણને, પોતાને જ અનુભવ થવા માંડે.
આમાં કાંઈ ઘટે નહીં, એવી સમજાય. કાંઈ ન ઘટે.
આ જ્ઞાન આવી જાય ને પછી આપણે પોતાના જ અનુભવ થવા તરત થવા માંડે.
અનુભવ થવા માંડે,
જ્ઞાન થયું સમજાય આપણને, સમજાય વાણી. એટલે આવી સંતોએ વાણી કીધી છે. આ રીતનું આપણું જ્ઞાન છે અને જેમ છે એમ સમજી જવાનું છે. પોતે પોતાનું ઓળખી લ્યો એટલે કામકાજ પૂરું. સદગુરુ મહારાજની.